પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારકા આવે એ પહેલાં જ દ્વારકાના દરિયામાં સૌથી મોટો ચમત્કાર થયો છે. કારણ કે આપણે સૌ લોકો જાણીએ છીએ કે નવસો ઇઠ્ઠોતેર કરોડના ખર્ચે બનેલો આ signature bridge તૈયાર થઈ ગયો છે. બસ હવે એ જ સમયગાળો બાકી છે કે જ્યાં પ્રધાનમંત્રી પોતે આવી અને આ જે bridge છે તેનું ઉદ્ઘાટન કરે. પરંતુ ઓખા અને બેટ દ્વારકા વચ્ચે બનેલો આ સિગ્નેચર બ્રિજમાં અચાનક જ તરતું જોવા મળ્યું મંદિર, અને દ્વારકાના દરિયામાં અચાનક આ તરતું જ્યારે મંદિર જોવા મળ્યું ત્યારે સૌ લોકો ડરી ગયા અને જે લોકો બોટમાં બેસ્યા હતા એ લોકો પણ અચાનક ડરી ગયા અને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તમને આખો વીડિયો હું આગળ બતાવવાનો છું, તો તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે ઓખાથી બેટ દ્વારકા જવા માટે આપણે સામાન્ય રીતે હોડીની મદદ લેતા હતા, પરંતુ હવે આ signature bridge બની ગયો છે. કારણ કે આપણે સૌ લોકો જાણીએ છીએ કે જ્યારે વાવાઝોડા આવતા હોય છે અને ખાસ કરીને જે બોટ સેવા હોય છે તે બંધ કરી દેતા હોય છે. થોડો પણ જો કદાચ પવન હોય તો ઓખાથી બેટ દ્વારકા જવું હોય તો એ પુલ છે એ હવે ચાલુ રહેશે. એટલે કે જ્યારે આપણે હોડીમાં બેસીને જતા હતા એ હવે નહીં જવું પડે. જો કદાચ તમારે હોડીમાં બેસીને જવું હોય તો તમે જઈ શકો છો. ઓખા અને બેટ દ્વારકા વચ્ચે signature bridge બન્યો હતો અને ત્યારબાદ જ આ સૌથી મોટો ચમત્કાર થયો છે. આ બ્રિજની વાત કરવામાં આવે તો કચ્છના અખાત અને બેટ દ્વારકા ટાપુને જોડતો આ પુલ છે. આ પુલની લંબાઈની આપણે વાત કરીએ તો તેરસો વીસ મીટર છે, જેમાં કેબલ bridge નવસો મીટર લાંબો છે. હવે આ જે bridge છે તેની પહોળાઈની વાત કરી દઈએ તો આ બ્રિજની જે પહોળાઈ છે તે સત્યાવીસ પોઈન્ટ બે મીટર એટલે કે લગભગ નેવ્યાસી ફૂટ છે, જેમાં દરેક દિશામાં બે લેન છે અને તેની આજુબાજુ એક મેગાવોટની સોલાર પેનલ પણ લગાવવામાં આવી છે. કારણ કે સ્વાભાવિક છે કે જ્યારે રાત્રિનો સમય હોય અને રાત્રિના સમય પણ જે પ્રકાશ છે એ પ્રકાશ મળી રહે તે માટે ત્યાં મેગા એક મેગાવોટની સોલાર પેનલ પણ લગાવવામાં આવી છે. નવસો ઇઠ્ઠોતેર કરોડના ખર્ચે બનેલો આ signature bridge હવે બસ તૈયાર થઈ ગયો છે. હવે સૌ લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પ્રધાનમંત્રી મોદી આવી અને આ બ્રિજનું ઉદ્ઘાટન કરે. એ પહેલાં જ તમને કહી દઉં કે હવે ઓખાથી બેટ દ્વારકા જવા માટે હોડીની મદદ નહીં લેવી પડે અને એ સિવાય હવે તમે પોતાની ગાડી લઈને પણ આ bridge ઉપરથી જઈ શકો છો. આ બ્રિજની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો આ bridge છે. અને હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે કે આ જે દરિયો હતો, દરિયાની નીચે અત્યારે જોવા મળ્યું છે મંદિર. તો સ્વાભાવિક છે કે આ જ અત્યારે ચાલી રહ્યું છે કળિયુગ, અને કળિયુગની અંદર દ્વારકાના દરિયાની નીચે આ મંદિર કોને જોવા મળ્યું એ તમને કહી દઉં છું. તો ત્યાંના જે સ્થાનિક લોકો હતા, જે બોટ સેવા ચલાવે છે, માછીમારો છે, તે ઓખાથી બેટ દ્વારકા લઈ જતા હતા. ત્યારે જ્યારે એ પુલ પાસેથી પસાર થાય છે ત્યારે તેમને એક મંદિર ટાઈપનું નજર પડે છે દરિયામાં કે મંદિર જોવા મળ્યું. અને ત્યારબાદ જેટલા પચાસથી સાઠ લોકો બોટમાં બેઠા હતા એ લોકોએ સૌએ આ મંદિર જોયું હતું. અને આ મંદિર જોઈને સ્વાભાવિક છે કે જ્યારે દ્વારકાધીશનું આવું મંદિર જોવે ત્યારે બધા લોકો આશ્ચર્યચકિત થઈ જાય. ત્યારે આ સૌ લોકોએ મંદિર જોઈને દર્શન કર્યા હતા અને એટલામાં જ આ મંદિર છે તે ક્યાંય અદૃશ્ય થઈ ગયું, હજુ સુધી કોઈને ખબર નથી. આ માહિતી સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત હોઈ શકે છે. માહિતી સાચી પણ હોઈ શકે છે, ખોટી પણ હોઈ શકે છે. ઇન્ટરનેટમાં મળતી માહિતી બધી સાચી પણ હોય, ખોટી પણ હોય એ બિલકુલ ન કહી શકાય.